બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન છે?
હા, નમસ્તે સાહેબ.
આપને યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હા સર.
ઉપરાંત યુટ્યુબની અંદર પંદરસો થી વધારે ઓડિયો મુકાઈ ચૂક્યા છે, એમાંથી રિપીટ પ્રશ્ન પણ ન હોવો જોઈએ. પૂછો.
હા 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 અમે દસ્તાવેજ કરેલો છે, એમાંથી એક નામ છે ને રહી ગયેલું હતું વારસાઈમાં, બેનનું નામ.
હમ હમ
હવે એ બેન એવું કહે છે કે મને કે તમે લાખ રૂપિયા આપી દો તો તમે સંમતિ પત્રની એફિડેવિટ.
તો આપી દેવાય પહેલા, કારણ કે દસ્તાવેજમાં જ્યારે નામ રહી ગયું છે તો આખો કેસ કબાડો થશે તો કોર્ટમાં કેટલા પૈસા ખર્ચાઈ જશે?
હા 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 સાચી વાત છે.
એના કરતા સમાધાન કરી લ્યો.
હા સર, એવું જ કરીશું.
આપણી ભૂલથી રહી ગયું છે, ચાહે કઈ રીતે રહી ગયું અગત્યનું નથી. હા, સમાધાન છે યોગ્ય ઉકેલ છે.
હા હા હા
હા,
સારું સારું.
નમસ્તે સાહેબ.
એ નમસ્કાર ખેડૂત મિત્ર, મને બહુ આનંદ થયો કે તમારું સુખદ સમાધાન થઈ ગયું.
હા હા. હે? હા હા સાહેબ.
શું થયું, પતી ગયું ને સારી રીતે?
હા હા હા, સારી રીતે પતી ગયું. એટલે આ આપણે ખાલી આ માહિતી લેવાની છે કે આપણે દસ્તાવેજ સીધો કરાવવાનો કે પેલા સાટાખત કરાવવાનું થાય?
જેમ કરો એમ તમે તમારે સમાધાન થઈ ગયું, કોઈ ચિંતા ન કરો. હા,
હા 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 હા, આપણે વિ- વિસાવદર તાલુકો, નાના કોટડા, આપણે ભરતભાઈ કોટ.
ઓળખાણ આપવાની જરૂર નથી, મને બધું યાદ છે.
હા હા, ભલે.
તમારી આંખમાં આહુડા હતા એ મને યાદ છે, રોવા મંડી ગયા હતા એ, રાઈટ?
હે હે હા હા હા.
એ તમારી આંખમાં આહુડા હતા, રોવા મંડી ગયા હતા. મેં તમારા ખભે હાથ મૂકીને કીધું તું ચિંતા ન કરો, યાદ છે?
હા હા હા, પાકું પાકું.
એટલે હું ઓળખી ગયો, ચિંતા ન કરો, મોજ કરો, પતી ગયું. હા, ભગવાનની દયાથી.
હા હા સાહેબ, હા હા, સારું સારું. હા,
ભલે આવજો, કોઈ ઉપાધિ ન કરો, કાંઈ જરૂર હોય તો પાછો મને પ્રશ્ન કરજો, ફોન કરજો. હા, મેસેજ કરીને ફોન, હું ફોન કરીશ.
ભલે સાહેબ,
હા, ભલે આવજો, ખૂબ ખૂબ સુખી થાઓ.
ભલે સાહેબ, ભલે. હા, હાલો, હા.
આ ભાઈ જ્યારે મને મળવા આવેલા ત્યારે એની આંખમાં આહુડા હતા, ખભા ઉપર હાથ મૂકીને કીધું તું જા, તારું સમાધાન થઈ જશે, આ રીતે વર્તન કરજે એટલે સમાધાન થઈ જશે. અને એ ભાઈનું સમાધાન થઈ ગયું. આજે સુખરૂપ એનો મેસેજ આવ્યો. આ ચાલુની અંદર મેં તમને બતાવ્યું, ભાઈઓ કોઈ પણ વસ્તુનો ઈલાજ હોય છે, રડી લેવું સારું. હા, આંખમાં આહુડા આવી જાય તો સારું, કારણ કે દુઃખ હળવું થઈ જાય કોક પાસે કહેવાથી. અને દરેક વસ્તુના ઉકેલ હોય છે. આની પહેલા એક ભાઈ ને કોકે મરી જવાનું કીધું ને મરી ગયા. અગિયાર વ્યક્તિઓ મને આવીને રૂબરૂ મળી ગયા, મેં એના ઉકેલ આપ્યા. એક ભાઈએ રાતના મને ફોન આવેલો કે સાહેબ મરી જવાના વિચાર આવે છે. મેં કીધું મને મળી જા. એ સવારે આવીને મળી ગયો અને એ રાજી થતો થયો ગયો. આ ભાઈ મને એક મહિના પહેલા મળવા આવેલા, એની આંખમાં આહુડા હતા. આજે એનું સમાધાન થઈ ગયું. હું એવું માર્ગદર્શન આપું છું કે જેથી કરીને તમે થોડું જતું કરો. તમે છે ને એક વેત નીચું નમજો, સામે વાળો હાથ એક નીચો નમશે, પણ તમે જો પકડી રાખશો તો કદી ઉકેલ નહીં આવે. હું માત્ર લોનું નોલેજ નથી આપતો, માત્ર ખેતીના કાયદાનું માર્ગદર્શન નથી આપતો, પ્રમાણિકતા, નીતિમત્તા અને સમાજમાં પ્રેક્ટિકલ શું થાય એનું માર્ગદર્શન ખાસ આપું છું. જે લોકોને મને વ્યક્તિગત મળવું હોય એ પણ મળી શકે છે. વોટ્સએપની અંદર મને જે પંદરસો ઓડિયો વીડિયો અપાઈ ચૂક્યા છે એના રિપીટ પ્રશ્ન પૂછીને જવાબ નહીં આપતા, તો આવી ઉપયોગી માહિતી માટે હું તમને મદદરૂપ થઈ શકીશ. ખૂબ ખૂબ આભાર.